નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું સિહોરના સેદરડા ગામની એક સત્ય ઘટના, વીરાંગના સોનબા ગોહિલનું પરાક્રમ. કારતક મહિનાના દિવસો, ગામને પાદર શેરડીના વાઢ, શેરડીના વાઢ એક ભૂંડનો મેળો. ખેડૂતો ભૂંડના ત્રાસથી ત્રાસી જતા. ગોહિલવાડમાં સોનગઢ પાસે સેંદરડા ગામ, ગામધણી મોકલસિંહ ગોહિલ. મોકલસિંહને એક પુત્રી હતી, નામ હતું સોનબા. અદ્ભુત વીરાંગના હતી એ. સોનબાને શિકારનો શોખ. તેજીલી ઘોડી ઉપર સવારી કરી, હાથમાં ભાલો, કમરે તલવાર, પીઠ પર ઢાલ બાંધી મહામાયા વાઘેશ્વરી જેવી એ સોનબા એ સવારમાં શિકારે જતી. ખેડૂતોનો ત્રાસ હળવો કરવા ભૂંડનો શિકાર કરતી. એક વખતે એક વાઢમાંથી એક ભૂંડ છટકીને ભાગ્યું. સોનબા મારતે ઘોડે તેની પાછળ પડી. ભૂંડ આગળ ભાગતું જાય છે. એવામાં સામે એક સામટા સવારોનું ટોળું જોયું. આગળ સવાર, પાછળ ભાલાવાળી સોનબા. ભૂંડ મુંજાઈને એ રસ્તા વચ્ચે ઊભું રહ્યું. પાછળથી ઝડપભેર આવીને સોનબાએ ભૂંડના શરીરમાં ભાલો પરોવી દીધો અને ભૂંડના રામ રમી ગયા. સોનબા જોશમાં ને જોશમાં આગળ વધી હતી, પણ હવે તેની સામે રસાલાનો સરદાર એકી ટશે જોઈ રહ્યો હતો. સરદાર અને રસાલાના પોશાક ઉપરથી આ સમજી ગઈ કે રસાલો સરદારના છે. સરદાર બોલ્યો, "એ હુરમ, શાબાશ, તારી બહાદુરી ઉપર ખુશ છું. શું નામ?" સોનબા ચેતી ગઈ. પોતે એકલી છે, સામે સરદારનો મોટો રસાલો છે. મનમાં મૂંઝાઈ ગઈ, પણ હિંમત રાખી ઊભી રહી. ગીરના પાડા જેવો કાળો ડિબાંગ સુબો, પાડો રણકે એવો અવાજ, મોટી આંખો, લાંબી દાઢી. સરદાર સોનબાની નજીક આવ્યો. "એ નાજનીન, તું કોણ છે? તે ભૂંડને મારવામાં કમાલ કરી છે. તારા જેવી રૂપસુંદરી તે મારા જનાનખાનામાં શોભે. હું તારા પર ફિદા છું. દૂર હટ. મારા નામનું તારે શું કામ છે? મને મારા રસ્તે જવા દે. રૂપસુંદરી નાજનીન, તને ખબર નહીં હોય કે જે હું જુનાગઢનો સૂબો છું. અમદાવાદના બાદશાહ મને જુનાગઢનો સૂબો નીમ્યો છે. બેગમ બનીને રહે, આપણે અમન ચમન ઉડાવીશું. કૂતરા, તારી જીભ સંભાળ. આ કોઈ રસ્તામાં રખડતી ભિખારણ નથી, રાજપૂત કન્યા છે, સમજો? મારા રસ્તામાંથી ખસી જા, નહીં તે તારા હાલ પણ આ ભૂંડ જેવા જ થશે.
શેતાન સુબો તો આગળ વધ્યો. સોનબાઈએ પોતાનો ભાલો આગળ લંબાવ્યો અને રણસંડી સમી ગર્જના કરી બોલી, કાફર, દૂર રહે અને જરા આગળ વધ્યો તો તારી ખેર નથી. સોનબા હવે રંગમાં આવી ગઈ હો અને મ્યાનમાંથી તલવાર કાઢી વીંજવા લાગી. પોતાની ઘોડીને એ ગોળ ગોળ ફેરવવા લાગી અને આસપાસના લોકોને એ દૂર દૂર રાખવા લાગી. સિપાહીઓ, પકડો એને, પકડી અને જબ્બે કરો. સોનબા પણ હવે શુરાતનમાં આવી ગઈ હતી. સાપની જીભ જેવી એ લબકારા મારતી તલવાર વીંજતી હતી. કોની મગદૂર છે કે એ રણચંડી પામશે આવે? એક સિપાહી સોનબાને પકડવા આગળ વધ્યો, પણ સોનબાના એક ઝપાટે એનું માથું ધડથી જુદું પડી ઉડ્યું. રાજપૂતાણી હવે રંગ જમાવ્યો. ઘોડી ઘુમાવતી જાય, તલવાર વીંજતી જાય અને ભાલો ફેરવતી જાય. સિપાહીઓ સોનબા પાસે જતા ડરવા લાગ્યા. એકને ખલાસ કર્યો. પાસે જાય તો ખલાસ થાય એ બીકથી સિપાહીઓ આઘા રહ્યા. સોનબાઈએ ઘોડીને એડી મારી. ઘોડી પણ જાતવત હતી. હવામાં બાજ પક્ષી ઉડે તેમ ઉછળી ઉછળીને સૈનિકો વચ્ચે એ વીજળી માફક સોંસરવી નીકળી ગઈ. સૈનિકો થથરી ગયા. ઘોડી પૂરપાટ દોડવા લાગી. એ જાય એ જાયની બૂમ પાડવા લાગી, પણ કોઈએ સોનબાને રોકી શક્યું નહીં. સુબાના ગુસ્સાનો પાર ન રહ્યો. કોઈ પણ ભોગે પકડી બેગમ બનાવવા તૈયાર થયો. રસાલાને લઈને ઘોડીના દાબડાના સાગડે સગડે સગડે સુનબા સોનબા પાછળ દોડ્યો. સોનબા મારતી ઘોડીએ ગામમાં આવી બનેલા પ્રસંગથી પિતાને વાકેફ કર્યા અને કહ્યું, હવે સુબો અહીં આવ્યા વગર નહીં રહે. મોકલસિંહે ગામના લોકોને ભેગા કરી વસ્તુ સ્થિતિથી વાકેફ કર્યા. એ તો રાજપૂતીનો જમાનો હતો. એક રાજપૂત કન્યાની ઇજ્જત માટે ગામના 100 યુવાનો ફના થવા તૈયાર થઈ ગયા. લડી લેવાનો સૌએ નિર્ધાર કર્યો અને ગામના ઝાપા ફરતી ગાડાની હારો કરી દીધી, ફરતી કાંટાની વાડ પણ કરી દીધી અને સુબાનો સામનો કરવાની ગામ લોકો રાહ જોવા લાગ્યા. સુબાના રસાલાએ સેંદરડા ફરતો ઘેરો કર્યો અને સુબાના રસાલા અને ગામના લોકો વચ્ચે ઝપાઝપી શરૂ થઈ. સેંદરડાના લોકોએ બહાદુરીથી સામનો કર્યો. સુબાના રસાલાના માણસો કપાવા લાગ્યા. સુબો હવે ખૂબ ક્રોધમાં આવી ગયો. રસાલાને બંદૂકોનો ઉપયોગ કરવા હુકમ કર્યો.
એ જમાનામાં સુબાઓ પોતાની જાતને એ સર્વ સત્તાધીશ માનતા. સેંદરડા જેવું એક ખોબા જેવડું ગામ, ત્યાંના માણસો સુબાને પડકાર કરે એ એને કેમ પરવડે? વળી પોતે સૌરાષ્ટ્રમાં હજુ નવો જ સુબો નિભાયો હતો, એટલે એક નાનકડા ગામ પાસે એ પોતાની હાર થાય એ એનાથી કેમ સહન થાય? બંદૂકમાંથી ગોળીઓ છૂટવા લાગી. બંદૂકની સામે સેંદરડાના લોકો ટકી શકે તેમ ન હતા અને બંદૂકની ગોળીઓથી લોકો ટપોટપ મરવા લાગ્યા. સોનબા ચતુર હતી, સમી સમજી ગઈ. પિતાને કહ્યું, પિતાજી, મને લાગે છે આપને સુબાના રસાલા સામે હવે ટકી નહીં શકીએ. તેમાં શું, આપના કુળની આબરૂ ખાતર ખપી જવું એ જ ઉત્તમ છે. ના પિતાજી, આપણા નવ લોહિયા એ જવા મર્દીને આમ નિરર્થક ખપાવી નાખવા એ ઠીક નથી. સુબાને કહેવરાવ્યો કે તમારી માંગણી કબૂલ છે. આ શબ્દો સાંભળી મોકલસિંહ ઉપર જાણે વજ્રઘાત થયો. સોનબા જેવી શૂરી રાજપૂતાણીના આ શબ્દો એને ઘડીભેર સાચા જ ન લાગ્યા. પિતાજી, આપ જરા પણ સંદેશ રાખશો નહીં. આપના કુળની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કદી પણ નહીં કરું. અત્યારે સમો નથી, અત્યારે તો લડવાનું બંધ થાય અને જેમ તેમ કરીને સમય વીતે એ જ આપણે જોવાનું છે. કળથી કામ લેવાનું છે, બળથી નહીં. મેં વિચારીને જ કહ્યું છે. આમ કહી પિતાના કાનમાં કંઈક કહ્યું અને મોકલસિંહ સોનબાનું કહેવું હવે બરોબર સમજી ગયા. અને પુત્રી ઉપર સંપૂર્ણ વિશ્વાસ હતો. સૂચન પ્રમાણે વર્તવા એ તૈયાર થઈ ગયો. સુલહની ધજા ફરકાવવામાં આવી. સુબાના પક્ષના લોકો સમજ્યા કે સેંદરડાના લોકો સુલેહ ઈચ્છે છે. બંને પક્ષે યુદ્ધ બંધ થયું. સુબો અને રસાલો આગળ વધ્યા, ગામમાં દાખલ થયા. સુબા સાહેબ, આ ખોબા જેવડા ગામ ઉપર આપે શું ખરી કરી? કીડી ઉપર કટક જેવી વાત કાં કરો નામવર? અમે તો આપના તાબેદાર કહેવાય. મારે ગામનું કામ નથી, મારે તો ગામની કુંવરીને મારી બેગમ બનાવવી છે. અરે નામદાર, તો આ વાત આપણે પેલા કેમ ન કહી? આપણી વચ્ચે આવી ધમાલ જ ન થાત. અમારા એવા અહોભાગ્ય ક્યાંથી કે અમારી કુંવરી એ જુનાગઢની બેગમ સાહેબા બને. મોકલસિંહ તાળવે ગોળ ચોંટાડવા લાગ્યા અને સુબાને લાગ્યું કામ સિદ્ધ થઈ ગયું. બસ બસ, મારે તો એ જ કામ છે. તો હવે કરો શાદીની તૈયારી.
અને સુબા સાહેબ, આમ ઉતાવળે શાદી ન થાય. અમારા કુળ અને પ્રતિષ્ઠા પ્રમાણે ધામધૂમથી શાદી કરવી જોઈએ. વળી આ વર્ષે સિંહસ્થનું વર્ષ છે, એટલે આ વર્ષે શાદી કરાય જ નહીં. સિંહનું વર્ષ એટલે શું? નામદાર, સિંહસ્થ વર્ષમાં જે કન્યાની શાદી થાય એ વિધવા થાય એવી માન્યતા છે. અમારે તો બંને પક્ષનું ભલું ઈચ્છવું જોઈએ. સુબાના મનમાં ખાતરી થઈ ગઈ કે સેંદરડાના લોકો પોતાની સત્તા આગળ નમી ગયા છે, એટલે જાજુ જોર કરવામાં મજા નથી. અને સુબો પણ માની ગયો. મોકલસી સોનબાની સૂચના મુજબ આખી બાજી પલટાવી નાખી અને એકબીજા વચ્ચે સુલહ થઈ ગઈ. જુઓ નામદાર, અમારા રીત રિવાજ મુજબ કન્યાને સુમુહૂર્ત ચડાવવું જોઈએ. સુમુહૂર્ત એટલે શું? વરપક્ષ તરફથી કન્યાને હીરા મોતીના ઘરેણા તથા કિંમતી કપડાં વગેરે મોકલવાનો રિવાજ છે. આને અમે સુમુહૂર્ત કહીએ છીએ. એમાં શું અમારે શી ખોટ છે? જુનાગઢ જઈને રીતસર બધું મોકલીશું. અત્યારે તો આ રોકડી 10,000 સોનામોર ગણી લ્યો. સુબો ઢાળમાં દોડ્યો જતો હતો. પાકી ખાતરી થઈ ગઈ કે સોનબા બેગમ બનશે. વરસ પૂરું થયે પોતે શાદી માટે આવશે એમ વાયદો કરી એ જુનાગઢ જવા રવાના થયો. સોનબા પણ વિલક્ષણ હતી. જે જગ્યાએ સુબા સાથે ઝપાઝપી થઈ હતી ત્યાં પોતાના પિતા અને કુટુંબીજનોને લઈ ગઈ. લોકોને ઢોર ઢાખરોને પાણીની મુશ્કેલી રહે છે તે દૂર કરવા ત્યાં એક વાવ બંધાવવાની એ પોતાની ઈચ્છા દર્શાવી. વાવ બંધાવવાના ખર્ચનું શું? મોકલસિંહે આનાકાની કરતા કહ્યું, ખર્ચ માટે ચિંતા ન કરો, આપ મંજૂરી આપો એટલે બધું સંભાળી લઈશ. સોનબાનો જવાબ સાંભળી મોકલસિંહ વિચારમાં પડી ગયા. સોનબા ઉપર તેને પૂરેપૂરો વિશ્વાસ હતો. તેણે પોતાની સંમતિ આપી. વાવનું કામ શરૂ થયું. રાત દિવસ મજૂરો કામ કરવા લાગ્યા. પાણીની મુશ્કેલી દૂર થશે એમ માની લોકો પણ વાહ વાહ કરવા લાગ્યા. વાવનું કામ ધમધોકાર ચાલી રહ્યું હતું. વાવ માટે ખર્ચ કઈ રીતે થાય છે એની કોઈને ખબર ન હતી. ખુદ મોકલસિંહ એ વિમાસણમાં પડ્યા. હજુર, કોઈ રાજપૂત આપને મળવા માગે છે. એક સિપાહીએ મહેફિલમાં બેઠેલા સુબા આગળ આવીને કહ્યું, કોણ છે અને ક્યાંથી આવે છે? નામદાર સૌરાષ્ટ્રમાંથી આવેલ છે. આપને રૂબરૂ મળીને હાથો હાથ પત્ર આપવાનો કહે છે. તેને અંદર આવવા દે. નીચા વાળી એ કરનીસ બજાવી. એક રાજપૂત જવાન અદબવાળી ઊભો રહ્યો. તેણે સુબાને એક પત્ર આપ્યો. જુવાન, તું ક્યાંથી આવે છે? નામદાર, સેંદરડાથી આવું છું. સેંદરડાનું નામ સાંભળી સુબો ખુશ થઈ ગયા. કોણે પત્ર મોકલ્યો છે? હજુર, અમારા કુંવરી સાહેબે સોનબાએ. સુબાએ પત્ર લીધો, પણ ઉર્દુ સિવાય અન્ય ભાષા એ વાંચી શકતો નહોતો. જુવાન, પત્રમાં શું લખ્યું છે? નામદાર, આપની સાથે શાદી કરતા પહેલા એ અમારા કુંવરીબાને યાત્રાએ જવું છે. તેમના પિતા તો સાધારણ સ્થિતિના છે. એમણે આપની પાસેથી 20,000 એ સોના મોહર મગાવી છે. ત્યારે એમાં શું, મારી બેગમથી શું વધારે છે? સુબાએ ખજાનચીને બોલાવ્યો અને 20ને બદલે 25,000 સોના મોહર આપવાનો હુકમ કર્યો. સોના મોહરો લઈ સુબાને સલામ ભરી એ જુવાન ચાલતો થયો. સિંહસ્થનું વર્ષ પૂરું થવા આવ્યું. વાવ પણ તૈયાર થઈ ગઈ. લોકો વાવના ખૂબ જ વખાણ કરવા લાગ્યા. સુબાએ શાદી માટે કહેણ મોકલ્યું અને મોકલસિંહ ઉડાવ જવાબ આપ્યો. સુબો ખીજાયો. પોતાનો રસાલો લઈને સેંદરડાનો ભૂક્કો ઉઠાવવા એ નીકળી પડ્યો. કોઈ પણ રીતે સોનબાને મેળવવાની હૈયે ગાંઠ વાળીને નીકળ્યો હતો અને સેંદરડાથી થોડે છેટે છાવણી નખાઈ ગઈ. આજુબાજુ લશ્કરી પહેરો ગોઠવાઈ ગયો. સુબાએ હુકમ કર્યો કે સેંદરડાનું ચકલું નીકળી ન શકે એવી નાકાબંધી ગોઠવી દ્યો. રાત પડી ગઈ હતી. સુબાની છાવણીમાં શરાબની મહેફિલ જામી હતી. સૌ ગુલતાન હતા. સુબાની છાવણી પર ઓચિંતાનો છાપો પડ્યો. મારો મારોની બૂમ સંભળાવા લાગી અને સુબાના માણસો તૈયાર થાય પહેલા તો એ આવનારાઓએ તલવારો ચલાવી અને સુબાના ઘણા માણસોને એ ઘાયલ કરી નાખ્યા. ત્યારે અને જેવા ઓચિંતા આવ્યા હતા એવા જ ચાલ્યા ગયા. ઘડીકમાં શું બની ગયું તેનો કોઈને ખ્યાલ પણ આવી શક્યો નહીં. અને સેંદરડા ફરતા મજબૂત ચોકી પહેરો હોવા છતાં એ દુશ્મનો કઈ રીતે આવી શક્યા તે સૌ વિચારવા લાગ્યા. સુબાના સૈનિકો આવનાર દુશ્મનોની શોધ કરવા લાગ્યા, પરંતુ તેઓ ક્યાંથી આવ્યા અને ક્યાં ગયા તેનો પત્તો મળ્યો નહીં. સુબાના મગજનો પારો ચડી ગયો. એને શંકા ગઈ કે પહેરો બરાબર નહીં હોય. સવાર પડી. સુબો પોતાના સૈનિકોને લઈને જાતે જ સેંદરડા ભણી ગયો અને લશ્કરના સિપાહીઓ ભરી બંદૂકે પહેરો ભરતા હતા.
જાગતો હોવા છતાં રાત્રે કઈ રીતે હલ્લો આવ્યો તેનો વિચાર સુબાને થતો હતો. ગામનો જાપો ખોલી નાખવામાં આવ્યો. બધા ગામમાં દાખલ થયા. ગામમાં નીરવ શાંતિ છવાયેલી હતી. સુબાને થયું કે બીકના માર્યા સૌ પોતપોતાના ઘર બંધ કરી અને લપાઈને બેસી ગયા હશે. દરબારગઢ બંધ હતો. દરબારગઢના તોતિંગ દરવાજા તોડી નાખ્યા. દરબારગઢ સાવ ખાલી હતો. સુબો હવે ખૂબ ધમ પછાડા કરવા લાગ્યો. હાથમાં આવેલ શિકાર ચાલ્યો ગયો એમ માનીને તેના ગુસ્સાનો પાર ન રહ્યો. ગામના લોકોના ઘરના બારણા તોડ્યા. ગામના ઘર પણ સાવ નિર્જન હતા. સુબો વિચારમાં પડી ગયો કે આખું ગામ ક્યાં અદૃશ્ય થઈ ગયું. નિરાશ થઈને ખાલી હાથે પાછો ફર્યો. છાવણીમાં આવી જુએ છે તો દુશ્મનો ઓચિંતો હલ્લો કરી નાસી ગયા હતા. સૈનિકોમાંથી કેટલાક મરાયા હતા અને ઘાયલ થયા હતા. દુશ્મનો ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે તેની કોઈને ખબર પડી નહીં. સોનબા હાથમાંથી છટકી ગઈ એટલે સુબાને ચેન પડતું ન હતું. હવે શું કરવું? જેની ઘાકની દ્રષ્ટિ હતી એવો સુબો આજ લાચાર દશામાં આવી પડ્યો હતો. સૂર્યાસ્ત થવા આવ્યો. રાતનો અંધકાર વધતો હતો. રાવટીઓમાં પહેરેગીરો ચોકી કરતા હતા. મધ્યરાત્રિ થવા આવી. થાક્યા પાક્યા ચોકીદારો એ ઝોલા ખાવા લાગ્યા. અચાનક હલ્લો થયો. રાજપૂતો એ વીજળી વેગે તૂટી પડ્યા અને સોનબા પણ ભાલો અને તલવાર લઈને તંબુમાં ઘૂસી આવી. ભાલો સીધો સુબાની છાતીમાં પરોવી દીધો. સુબો ધરણી પર ઢળી પડ્યો. સૈનિકો ગભરાઈ ગયા, આમ તેમ ભાગવા લાગ્યા. સોનબા અને રાજપૂતો વીજળી વેગે કામ પતાવી અને અદૃશ્ય થઈ ગયા. સુબાના શબને અને ઘવાયેલા સૈનિકોને લઈ બાકીનો રસાલો જુનાગઢ રવાના થયા. આ બનાવ પછી થોડા સમય બાદ બધું શાંત થઈ ગયું ત્યારે એ સેંદરડાના લોકો પાછા સેંદરડા આવીને એ વસ્યા. અત્યાર સુધી એ બધા સોનબાઈએ બંધાવેલી ભવ્ય વાવમાં રહ્યા. સોનબાઈએ આ વિચારથી જ એ વાવ બંધાવી હતી અને સુબાના પૈસે સુબાને મારવાને લોકોનું રક્ષણ કરવા એ આ વાવની રચના કરી હતી. વાવની નીચે મોટું ભોંયરું તૈયાર કરવામાં આવ્યું. સેંદરડાના લોકો તથા એ રાજકુટુંબ રહી શકે એવી તમામ સગવડો ત્યાં કરી હતી. ત્યારબાદ સોનબા આજીવન બહાર બ્રહ્મચારિણી રહી અને પોતાનું જીવન પ્રભુ ભક્તિ અને લોક કલ્યાણમાં જ એમને વિતાવ્યું હતું.
સોનબાઈએ બંધાવેલ વાવ પાસે એ વાવ નામનું ગામ વસ્યું છે. એ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં એ સોનગઢ ગામની ઉત્તર પશ્ચિમ તરફ આવેલું છે અને વીર સોરઠિયાણુંનું એ અદ્ભુત સ્મારક આજે પણ એ વીર નારીની એ વીર ગાથાનું સ્મરણ કરાવે છે. નોંધ છે મિત્રો કે વાવ ગામની બહાર ઉત્તર તરફ છે, તેનો કોઠો ઉત્તર તરફ અને નાળ દક્ષિણ તરફ છે. આજથી વર્ષો પહેલા વાવ તથા ભૂતનાથ મહાદેવની સ્થાપના એ કરી હતી સોનબાઈએ. તે હજુ એ હાલમાં છે, જે હાલ અઘોશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. તારીખ 20/2/2005ના રોજ અઘોશ્વર મહાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર પણ કરવામાં આવ્યો હતો. એમ પણ કહેવાય છે કે તે વખતે એ સોનબાઈએ સેંદરડાથી દક્ષિણ પૂર્વના ખૂણા બાજુ આવેલા એ ડુંગરની ધારમાં સોનબાઈએ ગઢ બનાવેલો. જ્યારે સુબાને મારવા માટે તેણે આ ગઢમાં આજુબાજુના ગામ લોકોને ભેગા કર્યા હતા. તે તેના નામ પરથી એ સોનનો ગઢ કહેવાતો, જે હાલ સોનગઢ ગામથી ઓળખાય છે. અને સોનગઢની બાજુમાં એ સોનપરી નદી વહે છે, જે તેના નામ પર સાથે એ સંકળાયેલી છે. મિત્રો, સમર્પિત છે પરમ પૂજ્ય શ્રી એ સોનબા માના શ્રી ચરણોમાં. જય અઘોશ્વર મહાદેવ, જય મા ભવાની, જય મા સોનબા, જય માતાજી. મળીશું આગળના આવા જ આપણા વીર પુરુષ વીરાંગનાઓ સાથે આગળના વિડીયોમાં. જય માતાજી, જય સોનબા, જય ભવાની.